नीट एग्जाम में बड़ी गड़बड़ी से मोदी सरकार का एक और काला कारनामा सामने आया है। जनता को भ्रष्टाचार मिटाने का जुमला देते रहे।
નમસ્કાર દોસ્તો, છેલ્લા ત્રણેક વર્ષથી આપણે જોઈએ છીએ સતત લગાતાર ગુજરાત રાજ્ય હોય કે પછી અન્ય કોઈ રાજ્ય હોય, જે રાજ્યની અંદર પરીક્ષાઓ લેવાની હોય એવી એક પણ પરીક્ષા નથી ગઈ કે જેમાં પેપર ના ફૂટ્યું હોય, જેમાં કૌભાંડ ન થયું હોય. ત્યારે અત્યારે હાલની અંદર જે નીટની એક્ઝામ લેવાની હતી એમાં પણ કેવી મોટી ધાંધલીઓ થઈ છે, કેવા કૌભાંડો થયા છે, કોણ છે આની પાછળ? શું સરકારને આ બધી વસ્તુની ખબર નથી? સરકારને ખબર છે છતાં આની પાછળ કોઈ જાતની એક્શન કેમ નથી લેવાતી? કંઈક ને કંઈક સરકાર પણ આમાં ભાગીદાર હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કોઈ પણ એક્ઝામ હોય, પેપર ફૂટ્યા વગર એ પરીક્ષા પૂરી થતી જ નથી. ત્યારે હું ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પૂછવા માંગુ છું કે છેલ્લા બે વર્ષની અંદર ગુજરાતની અંદર કેટલા પેપરો ફૂટ્યા? કોઈ પણ ભ્રષ્ટાચારી અધિકારીને પેપર ફૂટ્યાના જે કોઈ કૌભાંડીઓ છે એમને સજા કેમ નથી થતી? કંઈક ને કંઈક તમારો ભાગ હોય, તમારો હિસ્સો હોય એવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તમે તો એ લોકોને પકડી નથી શકતા, પણ જે લોકો પકડીને સબૂત સાથે તમારી સામે લાવે છે, ઉલટાના તમે એના ઉપર કેસો કરીને એને ફસાવવાની કોશિશ કરો છો. સૌ લોકો જાણે છે કે ગુજરાતની અંદર કેટલા પેપરો ફૂટ્યા હતા અને એ પેપરો ફૂટ્યા હતા એના કૌભાંડનો પર્દાફાશ યુવરાજસિંહ જાડેજાએ કર્યો હતો. ત્યારે એ જ યુવરાજસિંહ જાડેજાને ફસાવીને જેલના હવાલે કરવામાં આવ્યા. ત્યારે હું પૂછવા માંગુ છું દરેક જનતાને કે તમારા બાળકોના ભવિષ્ય સાથે આ લોકો ખિલવાડ કરે છે, ક્યાં સુધી તમે આવું ચલાવી લેશો? અત્યારે જે નીટની એક્ઝામની અંદર જે ભવિષ્ય બાળકોના ખરાબ થયા છે એનું જવાબદાર કોણ છે? એ પરીક્ષાની અંદર આટલી મોટી ધાંધલીઓ થઈ છે, વિચાર કરો તમે દોસ્તો. હું નરેન્દ્રભાઈની સરકારને પૂછવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગુ છું કે તમારી પાસે છે જવાબ? જે રીતે કનૈયા કુમારે આક્ષેપો લગાવ્યા છે એ વિડીયો પણ આપણે સાંભળવો છે દોસ્તો. પણ હું ફરી એક વખત પૂછવા માંગુ છું કે આ રીતે જો પેપર ફૂટવાનો સિલસિલો ચાલુ રહેશે તો બાળકોના ભવિષ્યનું શું? જે લોકો તમને વોટ આપે છે એમના બાળકોના ભવિષ્યનું શું? ક્યારેક તો આપણને એવું લાગે કે જે આ અંધભક્તો વોટ આપે છે એણે પણ નક્કી કર્યું છે કે આપણા બાળકોનું ભવિષ્ય ભલે ખરાબ થઈ જાય, આપણા બાળકોની જિંદગી ભલે બગડી જાય, પરંતુ ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈને વોટ આપણે આપવો નથી.
ત્યારે જે રીતે કનૈયા કુમારે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો લગાવ્યા છે, સૌપ્રથમ આપણે એ વિડીયોની ઉપર એક નજર નાખીએ, પણ વિડીયો પૂરેપૂરો સાંભળી લેજો કે આવનારા દિવસોમાં આ જ સરકાર તમારા બાળકો સાથે કેવા છેડછાડ કરી શકે એમ છે, તમારા બાળકોના ભવિષ્ય કેવી રીતે ખરાબ કરી શકે એમ છે.
कि नीट के परीक्षा परीक्षा में एक बार फिर से धांधली हुई है, मतलब ये पहली बार नहीं हुआ है। और आप अगर इस देश में होने वाली परीक्षाओं को देखें तो लगभग अब ऐसी कोई परीक्षा नहीं है जिसमें धांधली नहीं हो रही है। मतलब विद्यार्थियों ने तो सोशल मीडिया पे ये लिखना शुरू कर दिया है कि एक बार फिर लीकेज सरकार, और बार बार परीक्षाओं में प्रश्न पत्र लीक होना, परीक्षा की जो तिथि है उसको बार बार बढ़ाना और जो वैकेंसियां हैं उसको सही समय पे नहीं भरना, ये मामले लगातार उजागर हो रहे हैं। ये इस प्रेस वार्ता में हम लोग खासकर जो नीट एग्जाम में धांधली हुई है उस विषय पर बात करने के लिए यहाँ उपस्थित हैं। मैं इसमें दो तीन बात आपसे जोड़ना चाहता हूं आपके समक्ष। अव्वल तो आप सब लोगों ने देखा होगा कि चुनाव से पहले आदरणीय प्रधानमंत्री जी परीक्षा पर चर्चा करते हैं। हमारे यहाँ कहावत है, जाके पैर न फटे बिवाई, वो क्या जाने पीड़ पड़ाई। तो चुनाव से पहले आप परीक्षा पे चर्चा करते हैं, चुनाव जब समाप्त हो जाता है, पूरे पांच साल तक जो परीक्षाओं में धांधली होती है, टाइम पे एग्जाम नहीं होता है और जो वैकेंसियां हैं उसके बारे में आप कोई बात नहीं करते हैं। मैं आपकी जानकारी के लिए बता दूं, और चुनाव के दौरान बार बार कांग्रेस पार्टी ने इस बात को उठाया कि तीस लाख पद खाली हैं और कोई ऐसा एग्जाम नहीं है यूपीएससी को छोड़ करके। अगर यही हालत रही तो मुझे लगता है कि आने वाले दिनों में यूपीएससी के एग्जाम भी सही तरीके से कंडक्ट नहीं हो पाएंगे। जिन एग्जामों में आज तक कोई गड़बड़ी और धांधली नहीं हुई थी, उन एग्जामों में भी गड़बड़ी और धांधली हो रही है।
नीट एग्जाम में बड़ी गड़बड़ी से मोदी सरकार का एक और काला कारनामा सामने आया है। जनता को भ्रष्टाचार मिटाने का जुमला देते रहे और दस साल में एक परीक्षा भी बिना घोटाले के नहीं करवा पाए। पहले पेपर लीक हुआ और अब रिजल्ट में भी भारी गड़बड़ी। चार जून जब देश की जनता ने मोदी राज के खिलाफ अपना नतीजा दिया, उसी दिन नीट यानी डॉक्टरी की पढ़ाई के लिए दाखिला लेने वाली परीक्षा का नतीजा भी सामने आया और रिजल्ट के साथ मोदी सरकार के घोटाले भी सामने आ गए। घोटाला नंबर एक, सड़सठ कैंडिडेट्स सेम स्कोर करके रैंक एक पर आए हैं। घोटाला नंबर दो, रैंक एक पर आए कैंडिडेट्स में से छह कैंडिडेट्स ने एक ही सेंटर पर परीक्षा दी थी। घोटाला नंबर तीन, कुल कैंडिडेट्स में से कई कैंडिडेट्स के सात सौ अठारह और सात सौ उन्नीस नंबर तक आए हैं, जो रिजल्ट प्रक्रिया के गणित के हिसाब से नामुमकिन है। इस तरह पूरी परीक्षा में फर्जीवाड़ा है। इसकी वजह से चौबीस लाख कैंडिडेट्स जो डॉक्टर बनकर देश की सेवा करना चाहते थे, उनका सपना मोदी सरकार के भ्रष्ट सिस्टम की भेंट चढ़ गया। जो सरकार एक परीक्षा भी बिना गड़बड़ी के नहीं करवा सकती, वो सरकार देश विरोधी है।
આ તો ભગવાનની દયા કે બસો ચાલીસ સીટ આવી ગઈ, નહીતર એકસો ને એસી સીટમાં લંપેટાઈ જાય એમ હતી. પરંતુ ગુજરાતની જનતા થોડી વધારે પડતી જાગૃત છે. હવે જ્યારે જ્યારે પેપરો ફૂટે છે ત્યારે પોતાની વેદનાઓ ઠાલવે છે. સરકાર સામે અવાજ ઉઠાવવાની તો કોઈનામાં હિંમત નથી. જ્યારે જ્યારે આવી પરીક્ષાના કૌભાંડો બહાર આવે છે ત્યારે એકબીજા સાથે વાતોચીતો કરીને પોતાના દુઃખ, પોતાની વેદનાઓ ઠાલવે છે. સરકાર સામે અવાજ ઉઠાવવાની કોઈનામાં હિંમત નથી, એટલે આ બધું ભોગવવું પડે છે. પણ જે રીતે કનૈયા કુમારે ભારતીય જનતા પાર્ટીની જે ધુલાઈ કરી છે એ વિડીયો પર એક નજર નાખો દોસ્તો. તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને દરેક લોકો સુધી પહોંચાડો, અને એવા લોકો સુધી પણ પહોંચાડો કે જેમણે કમળનું બટન દબાવ્યું છે, એમને પણ ખબર પડે કે આવનારા સમયમાં કદાચ તમારા બાળકો સાથે, તમારા બાળકોના ભવિષ્ય સાથે આવા ખિલવાડ થાય ને તો ચૂપચાપ સહન કરી લેજો. કારણ કે ત્રીસ વર્ષથી તમે સહન કરતા આવ્યા છો, તો હવે સહન કરવાની પણ તમને આદત પડી ગઈ છે, એટલે સહન કરી લેજો. સરકાર સામે અવાજ બિલકુલ ન ઉઠાવતા. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો. જય હિન્દ.
કરે છે ખાલી વાયદાઓ, આપે છે ખાલી દિલાસાઓ, બોલે છે ખાલી જુઠ્ઠાણાઓ અને કરે છે માત્ર ભ્રષ્ટાચારો. આવા જ ગુજરાતને ઠગનારાઓની ખોલીશું પોલ. જોતા રહો the thugs of Gujarat, દર ગુરુવારે રાત્રે સાત વાગે.